ગાયત્રી મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ફાર્મ ખાતે ચૈત્રી નવરાત્રીને લઈ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
મારું નામ ગીતા જોશી. ચૈત્રી મહિનાની નવરાત્રિના સૌને જય માતાજી. આજથી શરૂ થતી ચૈત્રી નવરાત્રિના જ્યારે પહેલું જ નોરતું છે, તો ચૈત્રી નવરાત્રિના પહેલા નોરતાનું ધાર્મિક ફાર્મ ખાતે ગાયત્રી મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા બેઠા ગરબાનું આયોજન કરેલું છે. આ અમારા આયોજનની અંદર અલગ અલગ મહિલા મંડળ, સત્સંગ મંડળ, દરેક બહેનો આવેલા છે અને સાથ સહકાર આપેલો છે અને સાથે સાથે બેઠા ગરબા, માતાજીની આરતી અને ત્યારબાદ માતાજીના ગરબા રમ્યા વગર તો નોરતા અધૂરા જ છે. એટલે બધાએ સાથે મળી અને માતાજીના ગરબા ગાયા અને ગરબા રમ્યા પણ અને સૌએ આનંદ કર્યો છે. સૌને જય માતાજી.
Shri Nilkanth Fruit and Vegetable Store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂંછડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani Road, Nakhatrana.